મહાદેવ કી જય.
અપને અપને માત પિતા કી. જેણે ખાલી પોતાના મા બાપમાં જ રાખ્યું ને મન, એનોય બેડો પાર થાય છે. એવા એવા શિષ્યો થઈ ગયા છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે જેને ગુરુની સેવા કરતા કરતા જો બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આવીને ઉભા રહે ને કે લાવો હું તને દર્શન આપું, તને આશીર્વાદ આપું, તો ના પાડે. મારે તો મારા ગુરુજી હાચા, મારા ગુરુની સેવા હાચી, તમે બધા તમારા સ્થાને જાઓ, તમારા આશીર્વાદ મારે ના જોઈએ, મારા ગુરુની સેવા એ જ મારા આશીર્વાદ. હા, એવા શિષ્યો, એવી કથાઓ છે, એવા ધન્ય છે શિષ્યો ભારત ભૂમિ પર થયા છે. હા, અને એની એની રજકણ ક્યાંક ક્યાંક આપણાને અડી હશે ને ભૂલથી, એટલે આપણામાં આ સંસ્કાર છે કે આપણે આ સત્સંગ કરવા માટે એને કાશી સુધી આવ્યા છીએ આપણે. ક્યાંક ક્યાંક આપણાને અડી હશે રજ સંતોની, શિષ્યોની. હા, નહીતર કેવું થાય કે ગુરુ ગુડ ચેલા ચીલની. હા, ગુરુ ગુડ ચેલા ચીની. ગુરુજી ગોળ હોય ને તો શિષ્ય તો ખાંડ બની જાય, તરત પડે ને ઓગળી જાય. ગુરુને મળવા કોઈ આવી હોય ને એ પેલા શિષ્ય રસ્તામાં કહી દે, આટલા રૂપિયા દક્ષિણા થશે, વીઆઈપી પાસ કરી આપું, ગુરુજીના ચરણોમાં તમે સીધા પહોંચી જાશો, આશીર્વાદમાં જે જોઈએ તે અપાવી દઈશ ને સાથે સાથે આવો એક નવો ખેસ પણ અર્પણ કરાવી દઈશ, ગુરુજીના હાથે સન્માન કરાવીશ. બોલો ગુરુદેવ મહારાજ કી
જય.
હા, જો આપણે કાશીમાં જોયું, સપ્ત આ વિંધ્યાચલમાં જોયું, વીઆઈપી પાસ, ટ્રીટમેન્ટ વીઆઈપી લોકોની. હવે જેને જે હેસિયત જ નથી એને વીઆઈપી કરીને, હા તમે લઈ જાઓ એવા લોકોને કે કોઈ શાસનમાં જેને કામ છે, માનો કે કોઈ વીઆઈપીમાં કોણ આવી શકે, કોઈ ડીએસપી સાહેબ હોય એનો પરિવાર આવે, કે ડીએસપી સાહેબને જઈને ઓફિસમાં કામે લાગવાનું હોય એને વીઆઈપીમાં દર્શન કરાવો. કોઈ ગામનો પીઆઈ આવે, પોલીસ ઇન્સ્પેક્ટર આવે અને એને ગામમાંથી દર્શન કરીને તરત ઓફિસમાં કામે લાગવાનું હોય, બંદોબસ્તમાં લાગવાનું હોય, એના પરિવારને એને એને દર્શન કરાવો. કોઈ સંત આવે, કોઈ મહાત્મા આવે, કોઈ કથાકાર આવે, કોઈ ભગવા વેશધારી આવે, એને વીઆઈપીમાં દર્શન કરાવો તો તારો ભોળોનાથ ખુશ થાય. નહીતર પછી કહેવાય ને કે આટલી આટલી પૂજા કર્યા પછી અહીંયા ગાંઠ નીકળે, અહીંયા ગાંઠ નીકળે. કેમ? આ ન કરેલા કર્મનું ફળ છે. સામે ભગવાન ચોવીસ કલાક હાજર છે અને છતાં આપણે સદબુદ્ધિ નથી લેતા. હા, અને તમે જુઓ કેવી ખરાબ હાલત કરી છે ભગવાનની આપણે બધાએ. હા, સો સો રૂપિયાના ફૂલ લઈ જઈએ છે અને પછી પેલી ગટરની નાળી જતી હોય ને એવી રીતે ફૂલ ને પુષ્પ ને દૂધ પડે છે ભગવાન ઉપર. આ આ કાશી વિશ્વનાથ છે આપણા. અને એને પાછા એ ગટરમાંથી પુષ્પ જતા હોય ને એની ઉપરથી ભૂદેવ પાછા કૂદી જાય, આ બાજુ આવે, વીઆઈપી માણસોને લઈ જાય, એને કુદાવીને.